નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું જન ઔષધિ દિવસ વિશે. જેનેરિક દવાઓના ઉપયોગ અને પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના એટલે કે પીએમબીજેપીના ફાયદાઓ વિશે લોકોમાં જાગરૂકતા ફેલાવવા માટે દર વર્ષે સાતમી માર્ચે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સાતમી માર્ચ બે હજાર ચોવીસના રોજ ચોથા જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જન ઔષધિ દિવસ સપ્તાહનું આયોજન એકથી સાત માર્ચ દરમિયાન કરવામાં આવે છે. આ સપ્તાહની ઉજવણીના છેલ્લા દિવસે એટલે કે સાત માર્ચે જનૌષધિ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસના જનૌષધિ દિવસની થીમ જનૌષધિ સસ્તી ભી અચ્છી ભી છે. સર્વપ્રથમ જનૌષધિ દિવસની ઉજવણી સાત માર્ચ બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીશું જેનેરિક દવા વિશે. જેનેરિક દવાઓ બિન બ્રાન્ડેડ દવાઓ છે જે ગુણવત્તા અને અસરકારકની દ્રષ્ટિએ સમાન રીતે સલામત અને બ્રાન્ડેડ દવાઓની સમકક્ષ હોય છે. જનૌષધિ કેન્દ્રો એ એવા કેન્દ્રો છે જ્યાંથી ગુણવત્તાયુક્ત જેનેરિક દવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ત્યારબાદ જાણીશું ગોવિંદ વલ્લભ પંત વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો એકસઠમાં ગોવિંદ વલ્લભ પંતનું અવસાન થયું હતું. તે એક ભારતીય સ્વતંત્રતા સેનાની અને ઉત્તર પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી હતા. તેમણે અલાહાબાદ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ કાશીપુરમાં વકીલ તરીકે કામ કર્યું હતું. વર્ષ ઓગણીસો પચીસમાં થયેલ કાંકોરી ટ્રેન એક્શનના ક્રાંતિકારીઓ રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન અને અન્ય ક્રાંતિકારીઓના વકીલ બન્યા હતા. વર્ષ ઓગણીસો ચાલીસના સત્યાગ્રહ આંદોલન અને વર્ષ ઓગણીસો બેતાલીસમાં ભારત છોડો આંદોલન સમયે તેમની ધરપકડ કરી જેલમાં મોકલવામાં આવ્યા હતા. તેમણે આઝાદી પછી વર્ષ ઓગણીસો પંચાવનથી ઓગણીસો એકસઠ સુધી કેન્દ્રીય ગૃહમંત્રીના પદ પર સેવા આપી હતી. પંતને આધુનિક ભારતના વાસ્તુકારના રૂપમાં યાદ કરવામાં આવે છે. તેમને ઓગણીસો સત્તાવનમાં ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.